નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, દર અઠવાડિયાની જેમ આ અઠવાડિયે પણ આપણે લાલ કિતાબનો ભેદ ભરમ જાણીએ, બરાબર? શનિવારે અગિયાર વાગે અમે જે વિડીયો મૂકીએ છીએ, તો અત્યારે આપણે ઋણ સમજા, શ્રાદ્ધ આવે છે નજીક, તો આપણે પિતૃદોષમાં અટવાઈએ કે ભાઈ પિતૃ હેરાન કરે છે કે ગ્રહ હેરાન કરે છે, આપણે ખબર નથી. ને કોઈ ગમે તેવો ગમે તે માણસ સલાહ આપી દે, એની સલાહમાં આપણે ભટકતા રહીએ છીએ. બધા ઘણા બધા લોકો એવા પ્રશ્ન પૂછવા આવે કે સાહેબ, દાદા એક્સપાયર થઈ ગયા, દાદી થઈ ગયા, કાકા, મામા, બાપુજી, બા, તો એ નડતા નથી ને? અરે ભાઈ, કોઈ નડતું નથી. આપણો સ્વજન આપણને ક્યારેય નડતો નથી. આપણો સ્વજન આપણને ક્યારે નડે ખબર? જ્યારે આપણે જીવતા જીવતા એને દુઃખ આપ્યું હોય ને ત્યારે. અને એ કામ તમે જો કર્યું હોય ને તો તમારે પિતૃથી ડર લાગે. પણ પિતૃ પ્રત્યક્ષ આપણને ક્યાંય પણ કોઈ હેરાન કરતું નથી. આપણા કુંડળીના ગ્રહો આપણને એની પૂરેપૂરી જાણકારી આપે. તો આજે છે ને, આજે આપણા માનવ જીવનનો એક મહત્ત્વનો પ્રશ્ન છે રહેવાનું મકાન અને આપણું કુટુંબ, એની પર કયો ગ્રહ અસર કરે અને એ કયું ઋણ લાગે, આપણી કુંડળીમાં કયો ગ્રહ ક્યાં બેઠો છે એની સમજણ પડે તો આપણને ખ્યાલ આવે કે ભાઈ આ દોષ મારામાં છે અને એ દોષનું નિવારણ બહુ સહેલું હોય. તો મિત્રો, આજે આપણે સમજીએ શનિ, શનિનું ઋણ. આપણી કુંડળીમાં કયા ખાનામાં શનિનું સ્થાન છે? દસ અને અગિયાર. દસમું અને અગિયારમું સ્થાન જે કુંડળીમાં છે એ શનિના અંડરમાં આવે છે, શનિ એના માલિક છે. તો આ ખાનામાં એવા કયા ગ્રહ બેઠેલા હોય જેનાથી તકલીફ પડે? તો મિત્રો, સૌથી પહેલાં તો આપણે આ ઋણ હોય તો આપણે જીવનમાં કયા લક્ષણો છે તે જાણીએ. આમાં સૌથી પહેલાં તો દક્ષિણનું દ્વાર આવે, અથવા કોઈક જેને સંતાન નથી એવા વ્યક્તિ પાસે આપણે જમીન લઈને એની પર મકાન બનાવ્યું હોય, રસ્તો રોકીને અથવા એ જગ્યા પર કૂવો હોય એને ભરીને આપણે મકાન બનાવ્યું હોય ને ત્યારે આવા દોષોનો આપણે અસર આવે. હવે આની જનરલ સામાન્ય નિશાની આપણે શું જોવા મળે? બધું સરસ હોય, કારોબાર ધંધો ચાલી રહેલો છે અને અચાનક જ એવી કોઈ ઘટના ઘટે કે ભાઈ આખો ધંધો ચોપટ થઈ જાય, ત્યારે શનિનું ઋણ આવે. માથાને લગતો રોગ થાય તો પણ શનિના ઋણથી થાય. કોઈક મોટી ફેક્ટરીનો સોદો કરીએ, આપણે એને બહાનું બી આપી દીધું ને સોદો કેન્સલ થઈ જાય, અથવા સોદો થઈ ગયો તો એના પૂરા પ્રોપર્ટીના પેપર આપણા હાથમાં ન આવે, આપણે આપણા જીવનમાં મકાન ન બનાવી શકીએ, મકાન બનાવીએ તો આપણી તકલીફ વધી જાય. આ બધા કારણો જ્યારે જીવનમાં જોવા મળે ને ત્યારે તકલીફ થાય. અને મિત્રો, શનિના દોષમાં છે ને એક ખાસ ખાસિયત છે કે આપણે જ્યારે પણ આવા કોઈ કામ કરવા હોય ને ત્યારે આપણી કુંડળીમાં શનિની પોઝિશન હંમેશા જોવી જોઈએ. જે માણસ જિંદગીમાં મકાન નથી બનાવી શકતો, કુટુંબની સાથે રહી નથી શકતો, કુટુંબનું સુખ છે નહીં, શરીરના મસલ્સ નબળા છે, એ કામ નથી કરી શકતો, મહેનત નથી કરી શકતો, ત્યારે માની લો કે એના જીવનમાં શનિનો દોષ છે. હવે આ દોષ કઈ રીતે જોવાય? દસમા અથવા અગિયારમા સ્થાનમાં surya, chandra અને mangal આ ત્રણમાંથી કોઈ એક ગ્રહ બેઠેલો હોય ને ત્યારે શનિનો દોષ લાગે. આ ત્રણે ત્રણ ગ્રહ શનિના દુશ્મન છે અને આ દસ અને અગિયારમા સ્થાનમાં જો આમાં ત્રણમાંથી એક પણ ગ્રહ બેઠેલો હોય ત્યારે આપણે શનિનો દોષ લાગે છે. આ દોષ આવે ને ત્યારે માણસ જીવનમાં સફળતા મેળવવા માટે સંઘર્ષ કરે, મહેનત કરે, પણ એને ફાયદો ન મળે. તો આ દોષને આપણે આ સમજવાનું છે. કિતાબમાં એને જાલીમાના ઋણ કીધેલું છે. આમાં આપણે પાપ શું કર્યું હોય તો કે ગયા જન્મમાં આપણે કોઈક મજૂરની મજૂરી બાકી રાખી, કોઈ મજૂર પાસે કામ કરાવીને એને પૈસા ન આપ્યા, કોઈકની પ્રોપર્ટી લીધી એને પાછી ન આપી, એના પૈસા ન ચૂકવા, એ માણસ એમાં બરબાદ થઈ ગયો, એના જે બદદુઆ નીકળી તે આપણે આ જીવન સુધી પહોંચે. તો આ બધી વસ્તુઓને સમજવાની છે. હવે આપણે જ્યારે માનવી એક જન્મમાંથી બીજા જન્મમાં જાય છે ત્યારે ભગવાને એક ખાસિયત એને આપેલી છે, ભૂલી જવાની વાત. ગયા જન્મમાં તમે શું હતા ખબર નથી. એ કંઈક લાખો કિસ્સા પછી એકાદ કિસ્સો એવો હોય તે બી તેને કંઈક આમ ખાલી ચમકારો થાય ને પછી એ બી બધું ભૂલી જાય. તો આ જે ઘટના છે ને ભગવાને આપી છે તો દુનિયા ચાલે છે, નહીં તો આગલો ને તેનો આગલો જન્મ યાદ કરીને લોકો પાગલ થઈ જતે. તો આ જે છે ઘટના, તો કે ગયા જન્મમાં આપણે એવું કામ કર્યું, કોઈની પ્રોપર્ટી લીધી, પાછી ન આપી, એને પૈસા ના આપ્યા, તો શનિનો દોષ લાગ્યો. કોઈ મજૂરની મજૂરી બાકી રાખી, મજૂર પાસે કામ કરાવી એને કાઢી મૂક્યો, એને અડધૂત કર્યો, તો આ તકલીફો આવે છે. કુટુંબના માણસોને દગો આપ્યો, કુટુંબના માણસો સાથે કોર્ટ કેસ કરીએ, ત્યારે આ બધા ઋણો આપણે ભોગવવા પડે છે. હવે કુદરતે બહુ ચોક્કસ એની એ મૂકી છે કે શનિ શનિનું બેલેન્સ કરવા માટે કુદરતે ચાર જાનવર દુનિયામાં મૂક્યા છે: કાગડો, કૂતરો, ભેંસ અને માછલી. આ ચાર જાનવરને આપણે ખાવાનું ખવડાવીએ, એની સેવા કરીને તો આપણા શનિ મહારાજ આપણી પર આશીર્વાદ વરસાવે છે અને આ ગુનાઓમાંથી માફ કરે છે. તો હવે આ જે પ્રોપર્ટીના લગતો દોષ હોય ને તેમાં કિતાબે બહુ સરસ ઉપાય આપ્યો છે, માછલીને ખવડાવવાનો. માછલી શનિનું એવું જાનવર જેનું ઘર નથી ને એને તમે ખવડાવો છો તો ચોક્કસ તમને સારો ફાયદો થાય.
હવે શું ખવડાવવાનું? તો કે ઘઉંનો લોટ લેવાનો, એમાં બદામનો ભૂકો ભેળવવાનો ને એ લોટ બાંધી એની ગોળી બનાવીને માછલીને ખવડાવો તો આવા દોષોમાંથી બહુ જલ્દીથી અને સારી એવી આપણે મુક્તિ મળી જાય અને આપણે આપણું કામ કરી શકીએ. ઘણા એવા લોકો આવે કે ભાઈ અમે જિંદગીમાં મકાન જ નથી બનાવી શકતા, ત્યારે આવા દોષો હોય. ઘણા એવા લોકો છે કે ભાઈ એક મકાન બનાવ્યું એને વેચ્યું, બીજું બનાવ્યું એને વેચવું પડ્યું, ત્રીજું બનાવ્યું એને વેચવું પડ્યું, ત્યારે આવા જે તકલીફવાળા કામો આપણે જીવનમાં ભોગવીએ ત્યારે શનિને રીઝવવા બહુ જરૂરી છે અને એના માટે માછલીને ઘઉંના લોટની ગોળી ખવડાવીએ તો બહુ ચોક્કસ ફાયદો થાય. હવે આ આપણે ઘણીવાર એ કરીએ. હવે જો એમ માની લો કે ભાઈ આવી કોઈ સગવડ નથી, એવા લોકોએ મજૂરને ખાવાનું ખવડાવવું જોઈએ. મજૂર જે માણસ મહેનત કરે છે તે shani છે, અને જો માણસ મજૂરી કરતો હોય ને એ સમયે તમે જો એને આ સેવા આપો છો, ખાવાનું ખવડાવો છો કે દૂધ પીવડાવો છો, તો ચોક્કસ તમને આમાંથી મુક્તિ મળે. અને આપણા શાસ્ત્રોમાં અને એમાં એટલી તાકાત છે કે આવા નાના નાના કર્મ તમને બતાવે છે ને એમાંથી મુક્તિ મળે. તો શનિનો પિતૃદોષ જેની પણ કુંડળીમાં દસમા અને અગિયારમા સ્થાનમાં surya, chandra, mangal આ ત્રણમાંથી કોઈ એક ગ્રહ બેઠેલો છે, એ લોકોએ આ ઋણને સમજવું જોઈએ અને એનો ઈલાજ કરવો જોઈએ. આપણે બધી એક જ વાત કરીને ઋણો પૂરા નથી કરી શકતા. આપણે કયું ઋણ ભોગવીએ છીએ એની જાણકારી લેવી, ગયા જન્મમાં આપણાથી શું ભૂલ થઈ, આ જન્મમાં શું ભૂલ થઈ, એનું નિવારણ ચોક્કસ તમને આ સમયમાં સારી રીતે મળે છે અને આવા નાના નાના ઉપાયોથી તમને એમાંથી મુક્તિ મળે છે. તો મિત્રો હવે નજીકમાં જ શ્રાદ્ધ કર્મ છે તો એનું ધ્યાન અવશ્ય રાખજો, બરાબર? તો મિત્રો આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.